નમસ્કાર, હું કરણ જોશી. આપણા સનાતન ધર્મની ઓળખાણ હંમેશા તહેવારોથી રહી છે. કોઈ પણ ઋતુ હોય એને ઉત્સાહ અને ધૂમધામ સાથે મનાવવામાં આવે છે. જન્મથી લઈ અને મૃત્યુ સુધી જીવનની દરેક પરિસ્થિતિ માટે એક નવો તહેવાર. એવો જ એક તહેવાર એટલે હોળીનો તહેવાર. આ તહેવાર વિશેષ છે. એવો તહેવાર કે જે જીવનમાં રંગો ભરીને જાય છે. એવો તહેવાર કે જ્યારે લોકો પોતાના સગાઓના ઘરે જાય છે, તેમના મિત્રોને મળે છે, રંગોથી રમે છે, મીઠાઈઓ ખવડાવે છે અને ધામધૂમથી આ તહેવાર મનાવે છે. જો કે આ વખતે ઘણા લોકોને ભ્રમની સ્થિતિ છે કે હોળી કઈ તારીખે છે, 13 તારીખે કે પછી 14 તારીખે. આ ઉપરાંત પણ ઘણી વાતો લોકોને ખબર નથી હોતી. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે હોળી ક્યારે છે, હોલિકા દહનનું શુભ મુહૂર્ત કયું છે, રાશિ પ્રમાણે હોળીની કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ, હોળીમાં કઈ કઈ વસ્તુઓ પધરાવવી જોઈએ, હોલિકા દહનની પૂજા વિધિ કેવી રીતે કરવી અને હોળીની પૌરાણિક કથા કઈ છે. પણ એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરજો મિત્રો. આપ સૌને સાચું અને સચોટ મુહૂર્ત મળે તે માટે ખૂબ જ પ્રયત્ન કરીએ છીએ, તો એક લાઈક જરૂરથી કરી દેજો. હોળીનો તહેવાર ફાગણ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. પૂનમની તિથિ તારીખ 13 માર્ચ 2025 ગુરુવારે સવારે 10:37 શરૂ થશે અને તારીખ 14 માર્ચ 2025 શુક્રવારે બપોરે 12:25 પૂરી થશે. આમ ઉદયા તિથિ પ્રમાણે પૂનમ તારીખ 14 માર્ચ 2025 શુક્રવારે થશે, પણ પંચાંગ પ્રમાણે હોળી તારીખ 13 માર્ચ 2025 મનાવવામાં આવશે. 13 તારીખે ભદ્રા પણ રહેશે, જે સવારે 10:37થી રાત્રે 11:28 પૂરું થશે. આમ હોલિકા દહન તારીખ 13 માર્ચ મોડી રાત્રે 10:28 પછી કરવામાં આવશે. સૌથી પહેલાં જ્યાં પૂજન કરવાનું છે ત્યાં આસપાસની જગ્યામાં પાણીના છાંટણા કરી ભૂમિ પવિત્ર કરો.
પછી હોળિકા પૂજન માટે સૌથી પહેલા પૂર્વ દિશા તરફ મુખ રાખી બેસો. ગોબરથી હોલિકા અને પ્રહલાદની પ્રતિમા બનાવો. એક થાળીમાં ચોખા, ફૂલ, હળદરનો ગાંઠિયો, પતાસા, ફળ, સૂતરનો દોરો, અબીલ, ગુલાલ, કંકુ, 5 જાતના અનાજ અને ત્રાંબાનો કળશો રાખો. નૃસિંહ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા પ્રતિમા ઉપર ચોખા, ફૂલ અને પતાસા અર્પિત કરો. પછી જમણા હાથમાં જલ રાખી પોતાનું નામ અને ગોત્રનું નામ લઈ ભગવાન ગણેશજીનું સ્મરણ કરતા સંકલ્પ કરી જલ નીચે પધરાવી દેવું. ત્યારબાદ પ્રહલાદનું ધ્યાન કરતા ફૂલ અને અક્ષત હોલિકા પર ચડાવવા. ભગવાન નૃસિંહનું નામ લેતા 5 અનાજ પણ ચડાવો. પછી પવનદેવનું સ્મરણ કરતા અક્ષત ફૂલ સાથે હળદરનો ગાંઠિયો ચડાવો. અગ્નિદેવનું ધ્યાન કરી અબીલ, ગુલાલ અને કંકુ ચડાવો. સૂતરનો કાચો દોરો હાથમાં લઈ હોળિકા પર વીંટતા વીંટતા પ્રદક્ષિણા કરો. ત્યારબાદ ત્રાંબાના કળશથી જલ ચડાવો અને હોળીની પ્રદક્ષિણા કરતા જલ ભૂમિ પર રેડતા જાઓ. મેષ રાશિવાળા વ્યક્તિઓએ હોળીની 9 પરિક્રમા કરવી જોઈએ. સાથે જ હોળિકામાં ગોળની આહુતિ આપવી જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. હોલિકા દહન સમયે વૃષભ રાશિના લોકોએ 11 પરિક્રમા લગાવવી જોઈએ. સાથે હોળીમાં મિશ્રીની આહુતિ આપવી જોઈએ. આમ કરવાથી વ્યવસાયમાં લાભ મળે છે. મિથુન રાશિના જાતકોએ હોળીની 7 વાર પ્રદક્ષિણા કરવી જોઈએ અને તેમાં ઘઉંના કાન અથવા તેના ડુંડા હોમવા જોઈએ. આમ કરવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. કર્ક રાશિના લોકોએ હોળીની 28 પ્રદક્ષિણા કરવી જોઈએ. સાથે જ સફેદ વસ્તુ તેમાં હોમવી જોઈએ, જેમ કે સફેદ તલ અથવા તો ચોખા હોમવાથી જીવનમાં શાંતિ મળે છે. હોલિકા દહનના સમયે સિંહ રાશિના વ્યક્તિઓએ તેની 29 પરિક્રમા કરવાનું વિધાન છે. આ સાથે જ હોલિકામાં ધૂપની આહુતિ આપવી જોઈએ. આમ કરવાથી તમારી આસપાસની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને જીવનમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. કન્યા રાશિના જાતકોએ હોળીની 7 પરિક્રમા કરવી જોઈએ અને તેમાં લીલું પાન અને એલચીની આહુતિ આપવી જોઈએ. આમ કરવાથી બધા જ ગ્રહો અને નક્ષત્ર શુભ ફળ આપે છે. તુલા રાશિના લોકોએ હોળીની 21 પરિક્રમા કરવી જોઈએ. આ સાથે જ તેમાં કપૂર પધરાવવો જોઈએ. 4-5 કપૂરની ગોટી પધરાવવાથી તે વ્યક્તિને ધન સંબંધિત સમસ્યાનો અંત આવે છે.
વૃશ્ચિક રાશિના જાતકોએ હોળીની 28 પ્રદક્ષિણા કરવી જોઈએ અને તેમાં ગોળની આહુતિ આપવી જોઈએ. આમ કરવાથી આર્થિક સમસ્યાઓનો અંત આવે છે. ધન રાશિના લોકોએ હોળીની 23 પરિક્રમા કરવી જોઈએ અને તેમાં આહુતિ આપવા માટે ચણાની દાળનો ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને અટકેલા કામોમાં ગતિ આવે છે. મકર રાશિના લોકોએ હોળીની 15 પ્રદક્ષિણા કરવી જોઈએ. આ સાથે જ તેમાં કાળા તલ પધરાવવા જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં સુખ શાંતિનો વાસ થાય છે. કુંભ રાશિના લોકોએ 25 પ્રદક્ષિણા કરવી જોઈએ. સાથે જ હોળીમાં કાળા સરસવ હોમવા જોઈએ. આમ કરવાથી તમારા આસપાસનું વાતાવરણ શુદ્ધ બને છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. હોળિકા દહનના સમયે મીન રાશિના જાતકોએ હોળીની 9 વાર પરિક્રમા કરવી જોઈએ. આ સાથે જ તેમાં પીળા રંગના સરસવની આહુતિ આપવી જોઈએ. આમ કરવાથી બધા લોકો સાથે મધુર સંબંધ બને છે. હિરણ્યકશિપુ નામનો એક દૈત્ય હતો. હિરણ્યકશિપુએ બ્રહ્માજી પાસે વરદાન માંગેલું કે તેને કોઈ પણ માનવ મારી ન શકે કે કોઈ પણ પશુ ન મારી શકે. તે ના તો રાતે મરે કે ના દિવસે એનું મૃત્યુ થાય, ના ઘરમાં કે બહાર એને કોઈ મારી શકે, ના ધરતી ઉપર કે ના આકાશમાં, ના કોઈ અસ્ત્રથી કે ના કોઈ શસ્ત્રથી એનું મૃત્યુ થાય. એના જ ઘરે પ્રહલાદનો જન્મ થયો. ભગવાનનો એ અનન્ય ભક્ત હતો. હિરણ્યકશિપુએ તેના ઉપર અસંખ્ય અત્યાચારો કર્યા. એને ઝેર પણ આપ્યું. હાથી નીચે દાબી દેવાનો પ્રયત્ન પણ કર્યો. સાપો સામે પણ એને નાખી દેવામાં આવ્યો. પહાડો ઉપરથી ફેંકી દીધો. પણ જેના મુખમાં હરિનું નામ હોય, જેની રક્ષા સ્વયં જગતનો બાપ કરતો હોય, એને કોઈ શું કરી શકે? છેલ્લે હિરણ્યકશિપુએ તેની બહેનને બોલાવી. એનું નામ હોલિકા હતું. એને બ્રહ્માજીથી વરદાનમાં એક એવું વસ્ત્ર મળેલું જે ક્યારેય અગ્નિમાં ના બળી શકે. એ વસ્ત્ર લઈ પ્રહલાદને ખોળામાં બેસાડી તે અગ્નિમાં બેસી ગઈ. પ્રહલાદના મુખમાં માત્ર ભગવાનનું જ નામ હતું. એટલામાં ત્યાં એક પવનની લહેર આવી. એ વસ્ત્ર હોલિકા ઉપરથી ઉતરી પ્રહલાદ ઉપર પડ્યું. પ્રહલાદ બચ્યો, હોલિકા ભસ્મ થઈ ગઈ. આ હોલિકા બળી અને પ્રહલાદની ભક્તિનો વિજય થયો એ ખુશીમાં હોળી મનાવવામાં આવે છે.